મારું નામ રાઠોડ હરીશભાઈ નાનભાઈ.
હા સાહેબ, શું કહેશો, આ હેવડી બેળી છે, શું કારણથી બેળી?
હવે શેરડી હવે આકસ્મિક બળી છે, અહીં કોઈ ઇલેક્ટ્રિક કે કોઈ પાવર તો છે નહીં, પણ વ્યક્તિગત હળગે એવું લાગે છે. અને અંદાજિત પાંચેક વીઘા શેરડી છે અને અત્યારે શેરડીની બજાર પ્રમાણે એને ગણીએ તો સો ટન ઉપર શેરડી થઈ છે ને ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાની નુકસાની ગણાય છે અંદાજ.
હમ. હવે શેવડી બેળી તો છે, બાનું શું કરશો?
હવે એનો તો માનો કે હવે ખેતર ખાલી કરવા માટે કોઈ પણ આપણા સંબંધીના કે આને રાબડાવાળાને કહેવું તે ખેતર ખાલી કરી દે છે.
કેટલું નુકસાન?
અંદાજિત ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાનું નુકસાન આમાં ગણાય છે આમ અંદાજે.
પોલીસ તંત્ર પાસે શું અપેક્ષા?
હવે પોલીસ તંત્ર તો અહીં આવે છે, હવે એ કે રોજ કામ કરીને પછી કે આગળની કાર્યવાહી કરશું.
અપેક્ષા શું છે તમારી?
અપેક્ષા તો ખેડૂતો આમ વધારે વધારે જાગૃત રહે અને પોલીસને આટા ફેરાને મારતા રહે, આ બીટના જમાદારને આને તેને, તો સારું. આપણે ચોરીનું પ્રમાણ પણ વધારે થાય છે, હાથી લાકડાને અવારનવાર ચોરાયા કરે છે ઝીણી વસ્તુ, એટલે એને કારણે આવું થયું હોય એમ.
મારું નામ જયેશભાઈ હાજાભાઈ રાઠોડ, ગામ દુધાણા.
જયેશભાઈ, આજે તમારે શેવડીમાં આગ લાગી, કેટલા વીઘા શેવડી હતી, શું કહેશો?
છ વીઘાની શેરડી હતી, એમાં ત્રણેક વીઘા જેટલે હળગી ગયા.
હમ કેમ કરતા આગ લાગી?
એ ગમે તે ઈરાદાપૂર્વક હળગાવવામાં આવ્યો, કેમ કે વચ્ચે અહીંયા મારે કોઈ એવી લાઈન નથી કે એની હિસાબે હળગે, કે અહીં કોઈ વાડ નથી. અને વચ્ચોવચ ગમે તે કોઈ પણ અજાણ્યા શખ્સને ઈરાદાપૂર્વક હળગાવવામાં આવ્યો.
કેટલી મહેનત કરી ઓલાવવામાં, કઈ રીતે?
મહેનત મહેનત તો ફાયર બ્રિગેડ આવી ગયું, જેસીબી આવી ગયું, બે ટ્રેક્ટર હતા, રોટાવેટર મારી દીધું એટલે થઈ ગયું, ને કંઈ એક હારે અઢાર વીઘાની શેરડી બળી જાત.
હમ હમ.
હા.
હાજર હતા ને? હા, હાજર એટલે.